Botad કડદાકાંડ મામલે આપણે જોયું કે raju karpada અને પ્રવીણ રામની ધરપકડ કરાઈ છે અને હવે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પરંતુ આ સમગ્ર બાબતને લઈ અને હવે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સામે આવ્યા છે અને ઉગ્ર વિરોધ કર્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad કડદાકાંડ મામલે આપણે જોયું કે raju karpada અને પ્રવીણ રામનું અમદાવાદમાં ઉપવાસ આંદોલન હતું, પરંતુ એ ત્યાં પહોંચતા જ તેમની ધરપકડ કરાઈ છે અને હવે આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી દ્વારા આખા ગુજરાતભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ સમગ્ર બાબતનો વિરોધ કરતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અને નિરંજન વસાવાએ કલેક્ટર દ્વારા રાજ્યપાલને વિરોધપત્ર પાઠવ્યું છે અને વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ચૈતર વસાવાએ શું કહ્યું અને નિરંજન વસાવાએ શું કહ્યું એ સાંભળી લઈએ.
જિલ્લાની વાત કરું, આપણે સૌ કૃષિ અને પશુપાલન પર જ્યારે નિર્ભર હોય ત્યારે જગતનો જે તાત છે પોતાના પરિવાર સાથે આખા વર્ષ દરમિયાન પોતાની ખેતીમાં પોતાનો જીવ હોમી દે છે, પરસેવો પાડે છે અને જ્યારે એનો કાચો માલ નીકળે છે ત્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે અને માર્કેટ યાર્ડમાં કેટલાક વેપારીઓ અને કેટલાક દલાલો જે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, જેમ કે મકાઈમાં 2100 રૂપિયા છે, તેની સામે 1800 રૂપિયા આપવામાં આવે છે. કપાસમાં 1622 રૂપિયા જાહેર કર્યા છે, એની જગ્યાએ 1200 1250 રૂપિયા આપવામાં આવે છે. એ જ પ્રકારે તુવેર હોય કે બીજા તમામ પ્રકારના કાચા માલોમાં જે કડદા પ્રથા લાગુ કરીને વેપારીઓ કટકી કરે છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બોટાદમાં જે પ્રકારે આ કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોની એક શાંતિપૂર્ણ રીતે એક સંમેલન મળ્યું અને મહાપંચાયત યોજવામાં આવી, ત્યારે પોલીસે પરવાનગી ન લીધીના નામે જે એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે, ઘરના બારણા દરવાજા તોડી તોડીને જે એમને ખેડૂતો જગતના તાત સાથે જે એમણે વ્યવહાર કર્યો છે, જેને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને જે પણ અમારા ખેડૂત નેતા raju karpada હોય કે pravin ram હોય, એની સહિત જેટલા પણ ખેડૂત આગેવાનોને એમણે એરેસ્ટ કર્યા છે અને જેલમાં નાખી દીધા છે, ત્યારે આ ગુજરાતમાં ખેડૂતોના ખૂબ મોટો આક્રોશ છે અને આવનારા દિવસોમાં પણ આ આંદોલન આગળ જશે, એમાં અમે બધા સાથે છે. સાથે સાથે આજે અમે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કલેક્ટર સાહેબને કીધું છે કે નર્મદા જિલ્લામાં પણ જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે એમને સરકાર કરોડો રૂપિયા દર વર્ષે એના ખર્ચાઓ માટે આપતી હોય અને આ માર્કેટ યાર્ડો માત્ર ને માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા હોય, જેને તાત્કાલિક ધોરણે તમામ એપીએમસી ચાલુ કરવામાં આવે અને ટેકાના ભાવે કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમારી માગણી છે. જે પણ લોકો બજારોમાં બેસીને, ગામડાઓમાં બેસીને અને લાયસન્સ વગર કાચા માલની ખરીદી કરે છે અને ખેડૂતો સાથે અન્યાય કરે છે, એની યોગ્ય તપાસ કરીને એમના સામે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે એવી પણ અમે માંગ કરી છે.
સત્તા પક્ષના કેટલાક નેતાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતમાં અરાજકતા ફેલાવી રહ્યા છે ખેડૂતોને આગળ કરીને, એના વિશે?
સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટી છે, એમનું 30 વર્ષનું શાસન છે. એમણે એમના કૃષિ મંત્રીએ જાહેર કરી દેવું જોઈએ કે ભાઈ, અમે કડદા પ્રથા રદ કરાવી દઈશું, જે અમે ભાવ જાહેર કરીએ છીએ બૂમ બરાડા મારી મારીને એ ભાવો ચાલુ કરી દઈશું, એટલે અમારે ક્યાંય લડવાનું થતું નથી. અને એમના ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કૃષિ મંત્રીએ તમામ માર્કેટ યાર્ડો ચાલુ કરી દેવા જોઈએ અને એમણે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળતા થશે ત્યારે અમે કોઈ બોલવા તૈયાર નથી, એમને અમે વખાણ કરવા તૈયાર છે. પણ એ એમનામાં હિંમત નથી કે કડદા પ્રથા અમે રદ કરવાની એ લોકો જાહેરાત કરી શકે કે અમે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળે એની બાહેધરી એ લોકો જો અમને આપી દે તો અમે ક્યારે આંદોલન ખેડૂતોને સાથે રાખીને એમની સામે નહીં કરીએ. અમે ખેડૂતોને અન્યાય થાય છે એનો અવાજ બનવા માટે જ આજે આવ્યા છે. ખેડૂતોમાં આક્રોશ છે ત્યારે એમને ન્યાય મળે એ જ અમારી માગણી છે.
Okay, done. Party દ્વારા કરદા પ્રથાને લઈને આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાની એપીએમસીની શું પરિસ્થિતિ છે?
આજે નર્મદા જિલ્લામાં 5 એપીએમસીઓ છે અને જીનો પણ ઘણી બધી આવેલી છે. ત્યાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ જે વર્ષોથી અહીંયા ગાડી શાસન કરે છે, પણ તેમ છતાં પણ આજે એ લોકો ખેડૂતોની ચિંતા કરતા નથી. આજે ખેડૂતો પોતાની રજૂઆતો કરવા જાય તો એમને તમે આ બોટાદમાં ઘટના જુઓ, તમે ત્યાં ગાડી હળદર ગામ ખાતે એક શાંતિપૂર્ણ રીતે એક પંચાયત સભાનું આયોજન થઈ રહ્યું હતું. ત્યાં ગાડી ત્યાં ખેડૂતો પોતાના હકની વાતો કરી રહ્યા હતા, ત્યારે આજે પોલીસ પ્રશાસનને આગળ કરીને એમની પર લાઠીચાર્જ કરવામાં આવ્યો. પ્રેસ મીડિયાના મિત્રો હતા એ એક મહિલા જોડે પણ એમની જોડે ઘર્ષણ કરવામાં આવ્યું અને ત્યાં ગાડી ઘસેડી ઘસેડીને એ ખેડૂતોને લઈ જાય છે. તો આ ભારતીય જનતા પાર્ટી આટલા વર્ષોથી શાસન કરી રહી છે. આજે આ પડદા પ્રથા જે આ વેપારીઓ છે, જે આ નાના મોટા દલાલો છે, એ ખરેખર બંધ થઈ જવું જોઈએ. આજે 1100-1500 રૂપિયાનો ભાવ અથવા તો 2000 રૂપિયાનો ભાવ ગવર્મેન્ટ જાહેર કરે છે અને જ્યારે ખેડૂત આપવા જાય છે તો ખેડૂતોને ત્યાં ગાડી જે 1100નો ભાવ છે એની જગ્યાએ 900 રૂપિયામાં આપવા એ ભાવ એમને આપવામાં આવે છે. અને ત્યાર પછી ખેડૂતને કહેવામાં આવે છે તમે 10-15 કિલોમીટર અમારું ગોડાઉન છે ત્યાં જાઓ, અને જ્યારે એ ખેડૂત પોતાનો માલ પોતાના ખર્ચે ત્યાં ગાડી લઈને જાય છે અને ત્યાં ગાડી વેપારીઓ દ્વારા કહેવામાં આવે છે કે ભાઈ જે આપણે સ્થળ પર માલ જોયો તો આ એ માલ નથી, આ માલ હજુ પણ નીચી ગુણવત્તાવાળો માલ છે, એમ કરીને એમને 700-800 રૂપિયા એમને વળતર ચૂકવવામાં આવે છે. તેમ છતાં પણ જે ખેડૂત જગતનો તાત કહેવાય એ બિચારો દરેક વસ્તુ સહન કરી કોઈ દિવસ સરકાર સામે એ અવાજ નથી ઉઠાવતો, નથી આંગળી ઉઠાવતો, પણ તેમ છતાં આજે એનું ખૂબ મોટા પ્રમાણમાં શોષણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે ખેડૂત અવાજ ઉઠાવે છે પોતાનો તો એમને ડિટેન કરી દેવામાં આવે છે, એમની પર ખોટી એફઆઈઆરો કરવામાં આવે છે, એમની પર લાઠીચાર્જ કરવામાં આવે છે. આ વસ્તુ સહન કરી શકાય નહીં. ફક્ત આજે આમ આદમી પાર્ટી આજે અવાજ ઉઠાવે છે તો ભાજપની પેટમાં આજે ક્યાંક ને ક્યાંક આજે આ તેલ રેડાઈ રહ્યું છે. પણ અહીંયા ગાડી ગુજરાતમાં આટલી બધી દરેક તાલુકા કક્ષાએ એપીએમસીઓ છે, ત્યાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ ચૂંટાઈને ત્યાં પ્રતિનિધિત્વ કરે છે, પણ એ લોકો ફક્ત ચા નાસ્તો અને ત્યાં ભજીયા ખાવા માટે જાય છે. તમને એટલા માટે અહીંયા ગાડી એપીએમસી જે કરોડો રૂપિયા જે પ્રજાના ટેક્સ અહીંયા ગવર્મેન્ટ આજે કરોડો રૂપિયા જે ગ્રાન્ટો ફાળવે છે, પણ તેમ છતાં પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કરોડો રૂપિયા જે એપીએમસીના નામે જે બજેટ આવે છે એ ચાવ કરી જાય છે. ખેડૂતોને કોઈ પણ જાતની આ યોજનાઓનો લાભ મળતો નથી. એટલે આ કરદા પ્રથા જે નર્મદા જિલ્લામાં હોય કે સમગ્ર ગુજરાતમાં હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. જો આ બંધ નહીં થાય તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની જેટલી પણ એપીએમસીઓ છે ખેડૂતોને સાથે રાખી અને હંમેશા ખેડૂતોના ખડે પગે ઊભી રહી ખેડૂતોને ન્યાય અપાવશે અને આ સરકાર સામે જ્યાં અવાજ ઉઠાવવાનો થશે અવાજ ઉઠાવશે, ખોટા કેસ કરશે તો ખોટા કેસો પણ અમે એક્સેપ્ટ કરી લઈશું અને ગોળીબાર કરવામાં આવશે તો અમે પહેલાં આમ આદમી પાર્ટીના તમામ ગુજરાતના સૈનિકો ગોળી ખાવા પણ તૈયાર છે. પણ ભારતીય જનતા પાર્ટી જે 30થી 35 વર્ષથી જે આ ખેડૂતો સાથે અન્યાય કરે છે એ આવનારા દિવસોમાં બિલકુલ ચલવી નહીં લેવાય. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ. જય હિન્દ, જય ભારત.
ક્યાંક ને ક્યાંક આ સમગ્ર બાબતનો હાલ chaitar vasava દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને chaitar vasava દ્વારા અહીંયા ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આ વાતને લઈ અને જે વિરોધ કરવામાં આવી રહ્યો હતો એ વિરોધને લઈ અને હવે ક્યાંક ને ક્યાંક raju karpada અને પ્રવીણ રામની જે ધરપકડ કરવામાં આવી છે અને હવે આ વાતનો આગામી સમયમાં પણ ક્યાંક ને ક્યાંક ઉગ્ર વિરોધ કરવામાં આવશે એવી વાત chaitar vasava દ્વારા અહીંયા કહેવામાં આવી છે અને રાજ્યપાલને આ વાતને લઈ અને વિરોધપત્ર પણ પાઠવ્યું છે. કલેક્ટર દ્વારા આ વિરોધપત્ર પાઠવવામાં આવ્યું છે અને આગામી સમયમાં જો raju karpada અને પ્રવીણ રામને જો જલ્દીથી જલ્દી છોડવામાં ના આવે તો વધુ ઉગ્ર વિરોધ થઈ શકે છે એવી વાત પણ કરી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.